જય માતાજી મિત્રો, મળી ગયા છે ફરીથી નવા બ્લોગમાં. મિત્રો, આ વખતે છે ને સાયકલ યાત્રા પણ આપણી નવી છે. ક્યાં જાય છે ખબર?
ભગુડા ભગુડા.
ઓગણત્રીસ મો પાટોત્સવ માં મોગલ માના આંગણે, મોગલધામ ભગુડા.
ઓગણત્રીસ જ છે કે?
હા, ઓગણત્રીસ મો, કારણ કે હમણાં આપણે પીપોદરા હતા ને ત્યાં બોર્ડ મારેલું હતું.
હા, એવું છે.
હા, ઓગણત્રીસ મો પાટોત્સવ નવ, દસ ને અગિયાર તારીખ નો મિત્રો પાટોત્સવ છે. આજે છે ત્રણ તારીખ, તો આપણે ધીમે ધીમે પહોંચી જવાનું છે. ચારસો કિલોમીટર સુધીનો સફર છે. કાંઈ નહીં છે ને, ધીમે ધીમે સાયકલ હકારતા હકારતા જાવું. જો આપણી સાયકલ પડી છે. મોસ્ટ ઓફ આપણો બ્લોગ છે ને જયારે સાયકલ યાત્રા ઉપર જાય ને ત્યાં હિંડોળા ઉપર જ થાય છે. અને આ વખતે મેં કીધું હવે અહીંયાથી જ કરી નાખીશ સ્ટાર્ટ. કાંઈ નહીં મિત્રો, હવે છે ને થોડીક અહીંયા આરામ કરીએ છીએ. ક્યારના સાયકલ હકારતા હતા જોકે હવે
ખમણ ખાવા, ખમણ ભાઈ ભાઈ લાવ્યા છે એટલે ક્યારનું મન ન્યાસ છે.
સુરત સુરતના સુરતીને છે ને એક વાત કે ખમણ ને લોચો પેલા જ હોય. એમાં છે ને આજે તો હું ખમણ લઈને આવ્યો છું. એમાં જે થયું કેવું કે આજે છે ને થોડાક મોડા નીકળ્યા ને તે મેં કીધું હવે ખમણ લેતો જાઉં, તો હું ખમણ લેતા આવ્યો છું. હવે અહીં બેઠા બેઠા ખાવું, આરામ કરી અને પાછા આગળ વધશું. જોકે ઉનાળો છે, ગઈ વખતે તો બધે શિયાળામાં યાત્રા કરી, ઉનાળામાં મારો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે. પહેલા જ દિવસે પરસેવો વળી ગયો છે. જોકે એટલે આમ ગરમી થાય વધારે. કાંઈ નહીં, તોય આપણે તો માંગલમાં પાસે જવાનું છે. કાંઈ નહીં, જાશું. મિત્રો બ્લોગ ને જોતા રહેજો, ખાલી મજા આવશે આપણી સફરની મજા માણતા રહેજો તમે પણ. ચાલો ચાલો મિત્રો, થોડીક આરામ કરી અને નીકળીએ આગળ. ખમણ અને સેવ ખાઈ લઈએ, બેઠા છીએ ને અહીંયા, નાસ્તો કરીને નીકળી પાછા આગળ. ખમણ ખાઈને મિત્રો નીકળી ગયા હતા, હવે જઈએ છીએ પાછા આગળ. જોકે તડકો થોડોક બહુ વધારે છે, ગરમી તો થાય છે. એમાં આવું છે પાછું ટોપી આમ પહેરવી પડે, માથામાં તડકો લાગે અને પહેરી તો ગરમી વધારે થાય. અને છે ને બાજુમાંથી ટ્રક આવે ને થોડોક છાંયો આવે તો વધારે મજા આવે. કઈ નહીં, તો જઈએ છીએ ધીમે ધીમે આગળ આપણે આપણા સફર તરફ. જોતા રહેજો બ્લોગ ને. ચાલો જઈએ. મિત્રો સરસ મજાનો પુલનો છાંયો છે ને, તો અહીંયા આરામ કરવા બેઠા છીએ. બસ હવે ઘડીક અહીંયા બેહી અને વધશું પાછા આપણે માર્ગ તરફ આગળ. મિત્રો ઘણી સાયકલ ચલાવીને છે ને હવે ઘડીક આરામ કરવા બેઠા હતા, પાછા ઊભા થઈને સાયકલ હકારવા માંડ્યા છીએ. જો જઈએ છીએ અંકલેશ્વર આવવા આવ્યું છે. હવે વિચાર કરીએ છીએ કે અંકલેશ્વર સિટીમાંથી જવું કે પછી બાયપાસ લઈ લઈએ. બાયપાસમાં બે કિલોમીટર વધારે થાય અને સિટીમાંથી જઈએ તો બે કિલોમીટર ઓછું. વિચાર કરીએ છીએ, જોઈએ છીએ. હાલો હવે તમને ખબર પડશે આગળ ક્યાંથી જાય છે. મિત્રો સાયકલ ઘણી ખરી હકા લીધી. હવે છે ને ખાલી ગુરુદ્વારા આપણે જે રોકાઈ છે ને પહેલા દિવસે, ત્યાં અહીંયાથી ખાલી પચીસ કિલોમીટર જેટલું છે, ચોવીસ પચીસ ચોવીસ પચીસ કિલોમીટર જેટલું છે. લાગે છે હમણાં ઘડીક વારમાં પહોંચી જાય છે. ઓલમોસ્ટ બાર જ વાગ્યા છે.
રોહિતભાઈ ને હવે અત્યારે અમે બેઠા છીએ અહીંયા, બસ શેરડીનો શેરડીનો નહીં, મોસમીનો રસ પી અને જઈશું પાછા આગળ. આપણી સાયકલ જો પડી. મિત્રો, વહેલા પહોંચી જઈશું તો થોડાક આગળ વયા જશું, કારણ કે હજી બાર જ વાગ્યા છે. કલાકમાં કલાક, બે કલાક, દોઢ બે અઢી વાગે પહોંચી જશું ને તો આગળ જ જવાનો વિચાર કરશું. પછી જોઈ જોતા રહેજો ખાલી બ્લોગ ને. મોસંબીનો જ્યુસ પીને એક મંદિરે બેઠા હતા. મંદિરે ખમણ હતા એ ખાઈ લીધા. પાછા થોડાક આગળ નીકળી ગયા.
તો કે મંદિરે ખમણ નહોતા, મંદિરે અમારા ખમણ હતા, અમે ખાલી.
હા, એ ખવાઈ ગયા, થોડાક પડ્યા હતા.
એટલે ગુજરાતી છો મને સુરત ગયા હોય એમ.
હા, ગુજરાતી. હા, સુરત. તો બસ મિત્રો, હવે શેરડીનો રસ પી લઈએ, પછી પાછી આપણે સાયકલ લઈને પછી આગળ. હવે આપણે જે પહેલી વખત અયોધ્યા ગયા હતા ને, તો જે ગોલ્ડન બ્રિજ હતો ને હમણાં પાછો આવશે, ત્યાંથી આગળ જાશું જેટલું જવાય એટલું. પછી જોઈએ છીએ રાતે જેવી મોગલમાની ઈચ્છા. કઈ નઈ, સારું ચાલો, રસ પીને પાછા નીકળીએ આગળ. તો મિત્રો, તમે આ જોવો છો ને, ગોલ્ડન બ્રિજ છે. ન જોયો હોય તો જોયો. હા, ગોલ્ડન બ્રિજ છે. અત્યારે આપણે કેબલ બ્રિજ ઉપરથી જાત, પણ ત્યાં છે ને બે કિલોમીટર વધારે થાય એમ હતું, એટલે ત્યાં નથી જાતા. અહીંયાથી જઈએ છીએ, તો ચાલો જઈએ. મિત્રો, સાયકલ ચલાવીને ઘણા ખરા આગળ આવી ગયા છીએ. ઓલમોસ્ટ છે ને પંચ્યાસી કિલોમીટર જેવું થાય છે. એમાંથી એસી કિલોમીટર કટ કરી નાખ્યું છે અને આપણે ચોર્યાસી થાય છે, ચોર્યાસી જેટલું થાય છે અમારા ઘરથી.
પંચ્યાસી પંચ્યાસી કે એસી કેટલું થાય છે પાછું એટલું?
આપણે જે ગુરુદ્વારા રોકાઈ છે ને તે ભરૂચ પાસે, તો ગુરુદ્વારા તો હવે અહીંથી પાંચ કિલોમીટર છે, પાંચ ચાર સાડા ચાર કિલોમીટર જેવું છે. એટલે મતલબ કે એસી કિલોમીટર આપણે રન કપાઈ ગયો છે. બસ હવે અહીંથી ચાર કિલોમીટર છે. અત્યારે ઘડી કાંઈ પેટ્રોલ પંપે પાણી પીવા ઉભા હતા. રોહિતભાઈ બેઠા છે, આપણી સાયકલ પણ છે. તો કાંઈ નહીં મિત્રો, હવે બસ પાણી પાણી ભરી લીધું છે, પી લીધું છે અને પાછા જાશું આગળ. હવે ત્યાં જઈએ છીએ ત્યાં રોકાઈ જશું ને પેલા ના જાય
પછી કઈ વિચાર
પછી શું કરવું હું નહીં વિચારી કે હવે ખમણ પૂરા થઈ જશે. રોહિતભાઈ થેપલા છે, થેપલા ખાવાના છે હવે.
હોત તો. હા
કઈ નહીં, હારું હાલો જાય. ફાઇનલી મિત્રો પોગી ગયા છીએ. જો ગુરુદ્વારામાં સરસ મજાની રૂમ આપેલી છે. ત્રણ બેડ છે, એક સાહિલભાઈ નો બેડ ખાલી છે. એ હવે આવે ને તેથી થાય. હવે આવતી યાત્રામાં છે ને એ સો એ સો ટકા જોડાઈ જવાના છે આપડી હારે. શું કેવું રોહિતભાઈ, આવતી યાત્રામાં છે ને સાહિલભાઈ હારે?
હા, એ ભાઈ પાછી એક્ઝામ.
ના ના, હવે તો ના, એને છેલ્લી તારીખ સોળ છે. એને એ ભાઈ મને હોલ ટિકિટમાં કીધું. કઈ નહીં મિત્રો, અત્યારે તો પહોંચી ગયા છીએ. જો કે અત્યારે ઓલમોસ્ટ સાડા ત્રણે અમે પહોંચ્યા હતા. અત્યારે કંઈક પોણા ચાર જેવું, દસ પંદર મિનિટ જેવું થયું હશે. રૂમે આવીને બેઠા છીએ. બસ ફ્રેશ થઈ જઈએ અને પછી થોડોક આરામ કરશું, પછી કંઈક ખાવા પીવાનું એક સુવિધા કરી નાખશું. કઈ નહીં મિત્રો, બ્લોગને હજી જોતા રહેજો, શું ખાઈએ છીએ અને એ હજી ખબર પડશે.
મિત્રો, ફ્રેશ થઈ આવ્યો છું, મોઢું ધોઈ નાખ્યું છે, ફ્રેશ નાઈ ધોઈ નાવાનું તો હજી એમાં હું કેવું છે, રાતે નાવું, અત્યારે નથી નાવું. રાતે નાઈને હોય ને તો રાતે સુવાની મજા આવે, આમ થોડુંક ટાઢ જેવું લાગે. તો કે અત્યારે જે આમ તડકો છે એટલે ઘડીક રહીને નાહવું, રાતે ખાઈ પી પછી નાઈ ધોઈને હુઈ જાવ, નાઈ ધોઈને મસ્તી ના. તો કાંઈ નહીં મિત્રો, અત્યારે તો ઘડીક બેઠા થોડુંક ફોન બોન જોઈ, બ્લોગ બ્લોગ થોડો અડધો એડિટ કરી નાખી અહીંયા સુધીની ક્લિપનો. જોતા રહેજો બ્લોગને. હજી ખાવાનું આપણે જમવાનું બાકી છે. રોહિતભાઈ ગયા છે ફ્રેશ થવા, તો બેઠા છીએ, જોતા રહેજો. મિત્રો, સુઈ ગયા હતા, જો સુઈને જાગી ગયા છીએ. હવે જઈએ છીએ આપણે બહાર. જો કે ત્યાં છે ને દહીં લેવા જવાનું છે, દહીં લઈ આવીએ પછી પાછો નાસ્તો કરીએ. સાત ઓલમોસ્ટ સાત જેવું વાગી ગયું છે. આમ બધું અંધારું તો થઈ ગયું જ છે સાવ. રોહિતભાઈ ગોળ આમથી આમ આમથી આમ આટામાં ઓલો કરતા હતા, આ ગાડ લેતી આ ગાડ લે, આ ગાડ લેતી આ ગાડ લે. મને ઊંઘ આવી ગઈ હતી, સરસ મજાની ઊંઘ આવી ગઈ.
પણ એના મિત્રો પવન ખરો.
પવન નો વાંધો નથી, અમારે રૂમ ની અંદર બારીમાંથી પવન સારો આવે છે, કારણ કે બહારનું ધડાધડી થાય છે.
અને આ કે છે મિત્રો, એટલી મસ્તીની રૂમ મળી છે ને કે અહીંયા પોતા હતા નેટ ચાલે.
હા, ફાઈવ જી ફાઈવ સ્ટાર.
બાકી હા યાર, બાકી છે ને મિત્રો નેટ નેટ ચાલુ ને.
કઈ નહીં, સારું ચાલો જઈએ. હા, અમે ફોન ઓછા રાખી રાખીને આ પેલો જ બ્લોગ એ રીતે આવતો. કઈ નહીં, સારું ચાલો જઈએ. મિત્રો, દહીં લઈને છે ને રૂમે આવી ગયા છીએ પાછા. જો દહીં અને આ આપણા થેપલા છે. બસ હવે બેસીને ખાઈ લેશું અને પછી પાછા બ્લોગ એડિટ કરવાનો બાકી છે. અત્યારે સુઈ ગયો હતો હું, એમાં શું હતું, આંખ થોડી વધારે બોલતી હતી, કોને ખબર શું હોય. કઈ નહીં, આપણે છે ને આમ મને એવું લાગે સવારમાં વહેલો ઊભો થયો ને તો ઊંઘ આવતી હશે. અત્યારમાં સરસ મજાનું મૂડ થઈ ગયું છે. હમણાં વિડીયો એડિટ વેડિટ કરીને પોસ્ટ કરી દઈશું. કઈ નહીં મિત્રો, સારું ચાલો જમી લઈએ. બસ મિત્રો, કંઈક આવી જ રીતે આપણો પહેલો દિવસ પૂરો થાય છે અને I hope કે મિત્રો તમને આપણો બ્લોગ સારો લાગ્યો છે. બ્લોગ સારો લાગ્યો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરતા આવજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી આપણી સાયકલ યાત્રાના વિડીયો આપણને પહેલા મળે. મિત્રો, કોમેન્ટમાં જય મોગલ લખવાનું ભૂલતા નહીં. જય મોગલ, મળીએ આવતીકાલે.